રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અંબે બહુચર માત કી જય. આશા લઈ આવ્યો મા તારે આંગણીએ, બહુચરમાં દર્શન દેજો હો ધીરે ધીરે. આશા લઈ હો માં, આશા લઈ આવ્યો છું તારે આંગણીએ. તારે સંસારમાં હું તો નો ધારો, પ્રેમથી પાંખમાં લેજો હો ધીરે ધીરે. આશા લઈ હો માં, આશા લઈ આવ્યો છું તારે આંગણીએ. જન્મો જન્મથી એક જ છે માંગણી, ભક્તિ ભવો ભવ દેજો હો ધીરે ધીરે. આશા લઈ આવ્યો માં તારે આંગણીએ. અવગુણ ના જોશો માવલડી મારા, સંકટમાં હો માં, સંકટમાં સાથે રહેજો હો ધીરે ધીરે. આશા લઈ આવ્યો છું માં તારે આંગણીએ. ભક્તોને આસરો એક જ તમારો, ચરણોમાં હો માં, ચરણોમાં સ્થાન સદા દેજો હો ધીરે ધીરે. આશા લઈ આવ્યો માં તારે આંગણીએ, બહુચરમાં દર્શન દેજો હો ધીરે ધીરે. આશા લઈ હો માં, આશા લઈ આવ્યો માં તારે આંગણીએ. અંબે બહુચર માત કી જય.